હેલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. તો આપણે જો આવી ગયા છીએ વાડીએ અને આ કપાસમાં હાથી આપવાનું શરૂ કરી દીધું છે. આ દસ પંદર દિવસે વરસાદ બંધ થયો છે એટલે જો આપણે ખડ થઈ ગયું છે હવે, એટલે એને સાફ કરવાનું છે કપાસમાંથી. અને આ લાંબા ઢોરે હાથી આપવાનું શરૂ કરી દીધું છે. જો આપણો કપાસ ઘણું ખરી તો ફાલ ખરી ગયો છે, પણ તોય નહીં વાંધો આવે એવું લાગે છે. જો આપણા કપાસની હાઈટ પૂરેપૂરી આવી ગયેલી છે, બળદ નથી દેખાતા અંદર. જો જો અમુક જગ્યાએ કપાસ હાવ જવા મળ્યા છે, આખા છોડ જવા મળ્યા છે અને થોડીક જગ્યાએ સારો છે અને થોડીક જગ્યાએ વહી જાય છે. એવો કપાસ એ બધો ખુલવા મળ્યો છે. હવે બળદને હવે આપણે ઘડીક પોરો આપી દીધો છે. પાંચ દસ મિનિટમાં હવે આપણે ફરીથી એને હાંકવાનું શરૂ કરવી. તો કેટલા હાંફે જુઓ.